નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે હવે ખેડૂતની વાડીએ આવ્યા છીએ તો ખેડૂતની માહિતી લઈએ. બોલો દાદા, આપણું નામ?
પટેલ જયંતિભાઈ ઈશ્વરલાલ.
પટેલ જયંતિભાઈ ઈશ્વર ઈશ્વરલાલ, બરાબર.
ઈશ્વરલાલ ઈશ્વરલાલ ગામ કણી,
ગામ? ગામ કણી, તાલુકો, જિલ્લો?
તાલુકો પાટણ, જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ. હવે દાદા, તમે આ કઈ વેરાયટી વાયેલી છે?
વિશ્વાસ સિત્તોતેર.
વિશ્વાસ સિત્યોતેર. વિશ્વાસ સિત્યોતેર વેરાયટી તમને કેવી લાગી?
સરસ લાગી.
હવે સારી તમે કઈ રીતે કહી શકો છો?
સારી રીતે તો ફૂલ્યો આવતો નહીં, મજબૂત માળ ભરાવદાર છે.
કોઈ જગ્યાએ ફૂલ્યો આવે છે?
હાઈટ ખુલ્યો ન ખુલ્યો નહીં આવતો, માળ ભરાવદાર, સુકારો નહીં,
હવે કોઈ જગ્યાએ સુકારો આવે છે? બરાબર. હવે ફૂટવાની કેવી પડે છે?
જબરજસ્ત ફૂટ, નીચેથી ફૂટ, હાઈટ સરસ, થળિયું મજબૂત,
નીચેથી ફૂટ પડે છે, બરાબર છે. હવે આજુબાજુમાં વેરાયટી ઘણી બધી વાયેલી છે, તો એના કરતાં આપણે વિશ્વાસ સિત્યોતેર દિવેલાનું રિઝલ્ટ કેવું તમને લાગ્યું?
જોરદાર રિઝલ્ટ.
સારું છે. હવે તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો દિવેલા વાવવાનું?
ભલામણ કરીશું કરીશું.
બરાબર છે.
દસ આઠે વાયા,
કયા મહિનામાં વાયેલા
દસ આઠે.
જયંતિભાઈ? આપણે વિશ્વાસ સિત્યોતેર દિવેલા વાયા તો તમે ખુશ છો?
ખુશ, સરસ.
બરાબર. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો?
હા, કરીશું.
તો તમારો મોબાઈલ નંબર?
ચોરાણું બસો અઠ્યાસી અઠ્યાસી અડતાલીસ સાત બાવન.
ચોરાણું બસો અઠ્યાસી અડતાલીસ સાત બાવન. તો આ જયંતિભાઈનો નંબર છે. કોઈ પણ ખેડૂતને પૂછવું હોય વિશ્વાસ સિત્યોતેર વેરાયટી કેવી આવે છે તો જયંતિભાઈને પૂછી શકે છે. અને જયંતિભાઈ, હવે તમે આ દિવેલા વાયા તો ઓની માળાનું પ્રમાણ કેવું લાગે તમને?
માળનું ફૂટ વધારશે, ફૂટ વધારે.
ફૂટ વધારે છે. અને કેટલા વખત વેણ્યા તમે?
ભરાવ બે વખત વીણ્યા, ત્રણ ત્રણ બોરી તો વેચ્યા તેરસો પાંચમાં, અને ચાર બોરી તો વીણેલા પડ્યા, ચાર બહુ.
બે વખત વેણ્યા. હા, તે તેરસો ને પાંચ ભાવ આવ્યો. હા, હવે બોરીની ભત્તીનું વજન કેવું નીકળે છે?
ભરતીનું વજન નેવું બાણું કિલો.
નેવું બોણું કિલો એમ ને? તો ભત્તી સારી, બરાબર છે.
ભરતી સારી,
તો તમારે વિશ્વાસ સિત્યોતેર દિવેલા વિશે શું કહેવું તમારું?
બહુ સરસ બિયારણ સરસ છે, બહુ વવરાય બિયારણ, બિયારણ બહુ સરસ વપરાય, જબરજસ્ત.
બિયારણ સરસ આવે છે, વવરાય ખરું? હવે આ બિયારણની ખરીદી તમે ક્યાંથી કરી હતી?
વિશ્વાસ તે પેલા કંબોઈ, કંબોઈથી Vihat agro, Vihat agro ત્યાંથી ઓનલાઈન મગાયા હતા.
Kamboi Vihat agro centre, Vihat agro centre કંબોઈથી ઓનલાઈનમાં ઓનલાઈન મંગાવ્યા, ઘરે બેઠા આવી ગયા, બરાબર છે.
ઓનલાઈન ઘરે બેઠા આવી ગયા હતા
તો વિશ્વાસ સિત્યોતેર દિવેલા તમે પહેલી વાર વાયા?
પહેલે વાર.
પહેલી વાર, બરાબર છે. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરજો.
કરી
અને મારી યુટ્યુબની ચેનલનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ. તો કોઈને પણ બિયારણની ખરીદી કરવી હોય તો વિહત એગ્રોમાંથી કરી શકે છે. મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ.
ચોત્રીસ. મારા નોકરી
હા.
બધું થોડું.
જો વીણે
હા, વીણેલા પડ્યા.
ચાર બોરી તો થઈ.
અને કેટલા બોરી વેચ્યા?
ત્રણ વેચ્યા.
ત્રણ બોરી વેચ્યા અને આ બીજા ઉતારેલા પડ્યા છે. જો ખેડૂત મિત્રો, પાણી ચાલુ છે. હવે જયંતિભાઈ, આપણે હા પાયાની અંદર શું શું આપેલું છે?
આટલો લઈ લેશો, આટલો મસ્ત. પણ આમ તો ડીએપી આપી, ડીએપી એ યુરિયા ખાતર એક આલ્યું અને સલ્ફેટ પાણીમાં બે વખત આ બીજી થેલી જાય, બીજી સલ્ફેટ પાણી સાથે સલ્ફેટ.
ડીએપી આપ્યું હતું, બરાબર બરાબર. હા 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 હા, પાણી સાથે. ઓકે.
સરસ માળો, બધી રીતે હાઈટ બોડી બધી ઉતારે જબરજસ્ત આવે.
હા હા, બધી રીતે સારું. હા
હજી તો આ બીજ ત્રીજું પણ આવું આવે, ત્રીજું પણ આવું આવે.
હા હા
જો જવું હેડવાનું ચાલીસ પિસ્તાલીસ બોરીથી નેચો નહીં થાય.
હા.